નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ પાટણ જિલ્લાની, તો મુજપુરના ખેડૂતોએ કેનાલમાં પિયતના પાણીના માંગને લઈને અર્ધનગ્ન બની વિરોધ કર્યો છે. ત્યારે પાટણ જિલ્લાના સમી શંખેશ્વર તાલુકાના અને મુજપુરના ખેડૂતોએ કેનાલમાં પિયતના પાણીના માંગને લઈને અર્ધનગ્ન બની વિરોધ દર્શાવ્યો હતો. પાટણ જિલ્લાના ધરતીપુત્રોના હાલ બેહાલ જોવા મળતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે પાટણના સમી શંખેશ્વર અને મુજપુરાના ખેડૂતોએ કેનાલમાં પિયતના પાણીની માંગને લઈને અર્ધનગ્ન બની વિરોધ કર્યો. નર્મદાના પાણીની માંગ સાથે સમી શંખેશ્વરના ખેડૂતો અર્ધનગ્ન બનીને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે ખેડૂતોએ નર્મદા નહેરમાં પાણી છોડાવવા માટે વિરોધ દર્શાવ્યો. વરસાદ ખેંચાતા પાટણ જિલ્લાના સમી શંખેશ્વરના ખેડૂતોએ કપડાં કાઢીને સરકાર સામે વિરોધ નોંધાવ્યો. ત્યારે મહત્વનું છે કે નર્મદા નહેરમાં પાણી છોડાવવા માટે ખેડૂતોની પાણી છોડવા બાબત આ વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતો પોતાના પાક બચાવવા માટે સરકાર સામે પાણી છોડવાની ખેડૂતોની માંગ ઉઠી રહી છે.